bhavnagar જિલ્લામાં 35થી 40 ડિગ્રી વચ્ચે આંગણવાડીના બાળકો ઓરડામાં અભાવે મંદિરમાં વૃક્ષના છાંયડા નીચે બેસવા મજબૂર બન્યા છે. આ પરિસ્થિતિ વલ્લભીપુર તાલુકાના ખેતા ટીંબી ગામે છેલ્લા 2 વર્ષથી બની છે. બાળકના ઘડતરનો પાયો આંગણવાડી માનવામાં આવે છે, પરંતુ નાના ભૂલકાઓને બેસવાની સુવિધા ન મળવાના કારણે વૃક્ષનો છાંયડો શોધવો પડે છે. છેલ્લા એક દોઢ વર્ષથી ગ્રામજનો દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવે છે, આમ છતાં અધિકારીઓના પેટનું પાણી હલતું નથી. જવાબદાર અધિકારીઓ જિલ્લાના આઈસીડીએસ વિભાગની છે, પરંતુ હાલ તો સુવિધાના અભાવે બાળકો ધોગધમતા તાપમાં પણ બેસીને ભણવા મજબૂર બન્યા છે.
સોલંકી ઉદયસિંહભાઈ માનસિંહભાઈ, રાજપૂત અગ્રણી.
ઉદયસિંહભાઈ, હાલની અંદર તમારા ગામની અંદર જે આંગણવાડી છે તે પાડી દેવામાં આવી છે. ઘણો લાંબો સમય થઈ ગયો છે, તેમ છતાં પણ આંગણવાડી બનાવવામાં નથી આવતી. બાળકોની શું દશા છે?
બાળકો છેલ્લા 1.5-2 વર્ષથી ગામમાં એક ભાથીજી મહારાજના મંદિર છે, ત્યાં નીચે લીમડો છે, એના ઉપર લગભગ છેલ્લા 2 વર્ષથી આ સાયા ગોતી ગોતી અને ભણાવવામાં આવે છે. તડકાના હિસાબે એની સંખ્યા પણ ખૂબ ઓછી થઈ ગઈ છે. જેઓની સંખ્યા કુલ 32ની છે, પણ અત્યારે 16થી 17 બાળકો આવે, ક્યારેક 15 આવે. જ્યાં 33-34 ડિગ્રી ટેમ્પરેચરમાં તાપમાનમાં બેસી શકાય એવી શક્યતા નથી. એના હિસાબે સંખ્યા પણ ખૂબ ઓછા પ્રમાણમાં આવે છે અને છેલ્લા 2 વર્ષથી આ સ્થિતિમાં આંગણવાડીના બાળકો સાયા બેસવા માટે મજબૂર છે.
તમારી શું માંગણી છે?
માંગણી તો એક જ છે, અમે અનેકવાર રજૂઆત કરી લેખી અને મૌખિકમાં, પીડબ્લ્યુડીમાં, ધારાસભ્યશ્રીને, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં, તો વારે વારે એક જ કહેવામાં આવે છે કે તમારી સ્કૂલનું ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ, પૂર્ણ થઈ ગઈ છે, ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. છેલ્લા 1.5 વર્ષથી મેં પણ અંગત ખૂબ રસ લઈ અને આમાં રજૂઆત કરી હતી, પણ છતાં આજ સુધીમાં કોઈ પણ જાતનું કાંઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
તમારી માંગણી?
અમારી માંગણી એક જ છે કે તત્વરે બિલ્ડિંગ ઊભું કરવામાં આવે અને બાળકના ભવિષ્ય માટે જો આપણે રમશે ગુજરાત ભણશે ગુજરાતના એવા નારા આપતા હોય તો આ બાળકની સ્થિતિ આજ 35 કે 40 ડિગ્રી ટેમ્પરેચરમાંથી એનું પોતાનું બિલ્ડિંગ મળી જાય અને એમાં બાળક હોશે હોશે ભણી શકે.
વિપુલ બારડ, Divyang News, Bhavnagar.